જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં બધા? ઘણા દિવસ આપણે નવો વિડીયો લઈને આવ્યા છીએ. ઘણા ટાઈમ ટાઈમ હતો નહીં એટલે આપણે વિડીયો લઈને આવ્યા નથી. આજ નવી recipe લઈને આવ્યા છીએ સ્પેશિયલ આપણે ચાપડીને બટેકાનું શાક, સરસ મજાનું. તમને પહેલાં સામગ્રી બતાવી દઈએ આપણે. તો આપણે બનાવવાનો છે tavo. તમને આપણે પહેલાં સામગ્રી બતાવી દઈએ. બટેકા લઈ લીધા છે, ડુંગળી, ઝુમખા લસણ, લીલી ડુંગળી, ધાણા, ટમેટા, મરચાં, લીમડો, આદુ, દેશી ગોળ, આખો મસાલો, રેગ્યુલર આપણો મસાલો એ આમાં છે ભેળકું તાવાનું. આપણે આગળની કરશું હવે તૈયારી. વીડિયો બધા બન્યા રહેજો. પહેલાં આપણે બટેકાને ધોઈ નાખશું પાણીથી, કારણ કે સાલ ઉતારવાનું છે એટલે બરોબર ધોઈ નાખવાના આપણાને. સાલ હોતે બનાવવાનું શાક સરસ મજાનું બને આનું. બટેકાને આપણે ધોઈ નાખ્યા છે. પાણી તો લઈ લીધું. પહેલાં બટેકાને આપણે સુધાર લઈશું. મીડિયમ સાઈઝના સુધારશું બટેકાને. આ રીતના ટુકડા કરી લઈ બટેકાના. સાલ હોતા સુધારવાના છે આપણાને. બટેકા આપણે સુધારાઈ ગયા છે, મૂકી દઈશું સાઈડમાં. એને પાણીમાં જ રાખશું ત્યાં સુધી આપણે બીજા શાકભાજીને સુધાર લઈએ. ડુંગળીને આપણે સોલ નાખીએ હવે પહેલાં. 6 થી 7 નંગ આપણે ડુંગળી લીધી છે મીડિયમ સાઈઝની, એને ઝીણી ઝીણી સુધારવાની છે. આપણે સુધાર લઈશું ઝીણી ઝીણી એને પહેલાં, કારણ કે પહેલાં ડુંગળીનો વઘાર કરશું તો ઝીણી ઝીણી સુધારવી પડશે એને. આ રીતના બધી ડુંગળી સુધાર લઈએ. ટમેટાને સુધાર લઈએ આપણે ઝીણા ઝીણા, એને પણ ઝીણા સુધારવાના છે ટમેટાને. ટમેટા ડુંગળી સુધારાઈ ગયા તો આપણે મરચાંને સુધાર લઈ. 5 થી 6 નંગ મરચાં લીધા છે આપણે. મરચાં આપણે સુધારાઈ ગયા, આપણે આદુને સુધાર લઈશું હવે. ઠંડીનું જેવું છે એટલે આદુનો ટેસ્ટ સારો આવે, આદુ નખાય જ. લસણ પણ આપણું ફોલાઈ ગયું, 3 થી 4 ગાંઠ આપણે ફોલ્યા છે. સામગ્રી બધી આપણે તૈયાર થતી જાય છે. હવે આપણે લીધી છે લીલી ડુંગળી, સાફ કરી લઈએ. વાડીની છે આપણી લીલી ડુંગળી, સુધારી લઈએ આપણે હવે ઝીણી આ રીતના.
બધી આપણે તૈયારી થઈ ગઈ છે, તો હવે કરી લઈશું બધું. પહેલાં બધું આપણે થઈ ગયું છે, માથે મૂકી દઈશું તપેલું. તેલને પણ ગરમ થવા મૂકી દઈ. વઘાર દઈશું આપણે સિંગ તેલનો, જેથી સ્વાદ સારો આવે. સિંગ તેલ ખાવામાં સારું. ગરમ ત્યાં સુધી આપણે લસણ, આદુ, લીલા મરચાંને ખાંડી લઈએ, પેસ્ટ બનાવી લઈએ આપણે. તેલ આપણે ગરમ થઈ ગયું છે, પહેલાં રાઈનો વઘાર દઈ દઈશું. રાઈને ફૂટવા દઈશું બરોબર. રાઈ આપણે ફૂટવા લાગે એટલે આખું જીરું નાખી દઈશું. આખા મસાલા, લવિંગ, મરી, તજ ને બાદિયા, એને પણ આપણે વઘારમાં નાખી દઈએ. સૂકા મરચાં આખા, તમાલપત્ર, મીઠો લીમડો, આદુ મરચાં લસણની પેસ્ટ, સુધારેલ. થોડીક તેલમાં ડુંગળી પાકવા દેશું મસાલા ભેગે. તેલમાં થોડીક વાર પાકવા દઈ, પછી ટમેટાને આપણે લીલી ડુંગળી નાખશું. આછા રંગની થાય પછી આપણે લીલી ડુંગળી નાખી દઈએ. આપણે ઝીણા સુધારેલ નાખી દઈશું આપણે. પછી પાછા આપણે તેલમાં પાકવા દઈશું ટમેટા, લીલી ડુંગળીને. પછી આપણે કરશું આગળ મસાલા. હવે કરી લઈએ આપણે શાકભાજીના મસાલા. પહેલાં મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે, જોતા પ્રમાણે હળદર, હળદરને મીઠું નાખી થોડીક વાર આપણે પાકવા દઈ. લાલ મરચું 2-2.5 ચમચી જેટલું નાખી દઈ સ્વાદ પ્રમાણે. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે મસાલાને પાકવા દીધો. હવે પછી નાખશું બટેકા. પાણીમાં જ આપણે રાખે પલાળીને ધોઈ નાખી દઈએ. મસાલો ફૂલ પાકવા દેવાનો. બટેકા નાખીને મસાલા ભેગા પાકવા દઈશું બરોબર. પછી આપણે નાખશું એમાં પાણી. ચમચી જેટલા ગરમ મસાલો નાખી દઈશું. બટેકાને 10 મિનિટ આપણે તેલમાં જ પાકવા દીધું એમનો.
તો નાખી દઈશું ગોળ, જેથી દેશી ગોળ લીધો આપણે. સારું એવું આપણે તેલમાં પાકી ગયો. નાખી દઈએ આપણે પાણી શાકમાં જોતા પ્રમાણ જોવે એટલું. શાકને બરોબર આપણે હવે ધીમા તાપે તાપવા ચડવા દેશું. 15થી 20 મિનિટ જેટલો ટાઈમ લાગશે. વાડીની મોજ. રાયડો આપણે વાડી વવાઈ ગયો છે. બધું કામકાજ થઈ ગયું. આ બાજુ બને છે ચાય કોફી. બ્રેક પડે છે આપણે, પછી આગળ પ્રોસેસ ચાલુ કરશું આપણે. રાયડો કમ્પ્લીટ ઉગી ગયો બે પાણીએ. બસ નવરા થઈ ગયા. વાડી રાયડો પણ વાવી નાખ્યો. જોજો પાછા પૂરો. શાક તો આપણું થઈ ગયું છે. હવે 20 મિનિટ જેટલું પાકવા દીધું. શાક આખું એકરા થઈ ગયું છે, તમે જોઈ શકો કલર પણ આખો ચેન્જ થઈ ગયો. બટેકા આપણે આખા દબાઈ જાય છે. આટલું શાક ચડવા દીધું. શાકને આપણે ઉતારી હવે નીચે. શાક આપણે નીચે ઉતારી લીધું. ઝીણા ધાણા સુધારીને રાખ્યા હતા, ધાણા માથે નાખી દઈએ. આપણે નવ શેકું થવા મૂકી દીધું છે ગરમ કરવા, કારણ કે આપણે લોટ બાંધવાનો ચાપડીનો ભેળકું લીધું છે. નવ શેકા લોટમાં બાંધી સારું. જોતા પ્રમાણે આપણે લોટ લઈ લીધો એટલો જોવે એટલો. નાખી દઈએ મીઠું જોતા પ્રમાણમાં, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. આખું જીરું લીધું છે, થોડુંક મહારી નાખશું જેથી કે સ્વાદ સારો આવે એટલા માટે. મોટી ચમચી જેટલા 2 થી 3 ચમચી જેટલા તલ લીધા છે ધોરા, એને પણ નાખી દઈએ. આપી દઈશું તેલનું મોણ. મોણનું પ્રમાણ થોડુંક વધારે રાખીએ જેથી કરીને સારી એવી બને. મસાલાને એનું તેલને આપણે બધી રીતના મોણ દઈ દઈએ લોટમાં પહેલાં, પછી પાણી ગરમ કરી એનો ઉપયોગ કરશું આપણે. લોટ બાંધી ત્યાં સુધી આપણે તેલને પણ મૂકી દી ગરમ થવા. પહેલાં કઢાઈ મૂકી દીધી. કઢાઈમાં આપણે નાખી દીધી તેલ. તેલ ગરમ થાય ત્યાં સુધી લોટ પણ તૈયાર થઈ જશે. બે કામ આપણે ભેગા થઈ જાય. પણ આપણે બરોબર દઈ દીધું છે, ભરી ગયું, આખો કલર પણ ચેન્જ થઈ ગયો. આપણે નવ શેકું પાણી લીધું છે, તો પાણી નાખીને આપણે લોટને બાંધીને કરી લીધું તૈયાર. જોતા પ્રમાણે પાણી નાખતા જઈએ, લોટને કરી લીધી તૈયાર. લોટ બંધાઈને આપણે થઈ ગયો છે તૈયાર ચાપડીનો. તેલ પણ આપણે ગરમ થઈ ગયું છે, ચેક કરવા મૂકી દીધું છે. હાથેથી બનાવશું અને આપણે ચાપડીને tavo પણ કહી શકાય. આપણે હાથેથી બનાવતા જશું આ રીતના. થોડુંક લોયું લેવાનું, આ રીતના દાબતા જઈને ટીકડી બનાવતા જશું.
મીડિયમ સાઈઝની આ રીતના બધી આપણે બનાવતું જવાનું. અને મેઇન વાત મોણની જ આમાં હોય, લોટ બાંધવામાં આપણે સારું એવું મોણ નાખવાનું છે. 9 શેકું પાણી લેવાનું, લોટ કઠણ રાખવાનો, ઢીલો નહીં રાખવાનો. હાથની આ રીતના આપણે બનાવતા જઈશું બધી ચાપડીને tavo. તેલ આપણું ઓલરેડી ગરમ થઈ ગયું છે, આપણે ધીમા તાપે એને તરી લઈએ. લાઈ બનાવતા જઈશું આપણે, તરતા જઈશું. દેવાનું ગરમ મીડિયમ તેલ તરવાનું, જેથી કરીને બહારથી અંદર સુધી સારી એવી ચડી જાય આપણી. જો ફૂલ તેલ રાખશું અંદરથી કાચી રહેશે, બહારથી કડક થઈ જાય, એટલા માટે મીડિયમ તેલમાં જ આપણે તરવાની છે. પાંચ આપણે તવીમાં નાખી છે, ફેરવી નાખશું થોડીક શેકાય એટલે હમાય એટલું આપણે નાખવાની. એટલે આપણે બારે તેલમાંથી હવે આટલી રાતા થવા દીધી છે, તેલને થોડું નીતરવા દઈશું આપણે. અને વાર બહુ લાગે, કારણ કે ધીમા તાપે શેકવાની હોય એટલા માટે તળતા પણ વાર લાગે, એટલે ધીમા તાપે જ આને આપણે ચેડવી પડે. કાઢી લઈશું બારે થાળીમાં. આવે આ રીતના આપણે ચાપડી બની થઈ છે તૈયાર. ચાપડી બધી આપણે તરાઈ ગઈ છે, તો આપણે બનાવવાનો છે પહેલાં મલીંદો. આ રીતના આપણે કરી નાખીએ. તો આવી મહરાવી જોવે, કડક પણ ના રહી ખપે એકદમ અને કાચી પણ ના રહેવી પડે. ગોળ નાખી દઈશું, મહરીને ગોળને પણ નાખી દઈશું, જેથી કરીને ભરી જાય સારો એવો. આ રીતના ભૂકા ગોળનો નાખી દઈએ. ઘી ગરમ કરી લીધું છે આપણે, ઘીને પણ નાખી દઈએ. આપણે શાક કાઢી લઈશું પહેલાં, શાકને એક હલાવી નાખી. થાળી બનાવી કરી લઈ તૈયાર. આપણે લઈ લેશું સલાડ, ડુંગળી, ટમેટા, તરેલા મરચાં, મસાલા. હારે રાખ્યા છે આપણે પાપડ.
ઘી ચૂરમું પણ આપણે કહી શકાય, ગોળ ચૂરમું. તો આજની આપણી થાળી બનીને થઈ ગઈ સરસ મજાની તૈયાર. બટેકાનું શાક ને ગોળ ચૂરમું, ચાપડી. તો આજની recipe બનીને થઈ ગઈ છે આપણે તૈયાર. બટેકાનું શાક, ચાપડી અને મલિંદો, સાથે સાથે તરેલ મરચાં, સલાડ લઈ લીધું છે, પાપડ. હાલો પહેલાં આપણે મલિંદો ખાઈએ. કરો ચાલુ બધા. ભાવસી, કેવું લાગ્યું તમને જમવાનું?
મસ્ત મજાનું.
એવું સરસ. લ્યો, શાક પણ આપણે શાકને પણ સારો એવો સ્વાદ છે. આજની recipe આ આપણી હતી. સારી લાગી હોય લાઈક શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.